કેમ છો? ગુડ મોર્નિંગ સવાર સવારના બધા મિત્રોને હર હર મહાદેવ. આપણે જવાનું છે આજે કામે અને અહીંયાથી 25-30 કિલોમીટર દૂર જવાનું છે, એટલે કે નડાબેટ બોર્ડર, સુઈગામથી આગળ જલોયા, ત્યાં અમારા મમાના ઘરે કામમાં જવાનું છે. મયુર, મયુર, ટાટા કર દો. મયુર, ટાટા. હા, તાર મમ લઈને આવશો હોદે હો. તો અમે જઈએ છીએ કામે. મયુરને ટાટા કરીને નીકળી જઈએ. બાઇક થઈ ગયું છે તૈયાર, તો કામે નીકળી જઈએ. તો ચાલો આગળ જઈને મળીએ. અમારે નરેશભાઈ આવી ગયા છે ને કામે નીકળી ગયા હતા.
અમે આવી ગયા મિત્રો હોઈગમ. તો ઓટલારી દાહરી વગર પેટ્રોલની. અમે આવે હરી બસ દાહેરા ભાભર હમા ને અમે હરા હોઈગમ હમા. તો આ છે હોઈગમના ત્રણ રસ્તા અને અમે હટી ગયા રણ બાજુ. તો આ છે આ બધું રણ. અમે આવી ગયા ધલોયા અને મારા મમ્માના ટાળીએ. તો આજે આપણે કામ કરવાનું છે, તો કામ કરી નાખા ચાલુ.
એક બાજુનું કામ પૂરું કરી નાખ્યું ને બીજી બાજુનું કરવાનું કામ ચાલુ છે. તો અમારા નરેશભાઈ પાલક વધી ગયા છે, જોઈ શકો. એક બાજુનો કરો પૂરો કરી નાખ્યો છે, તો આ ભાગનો આપણે કરવાનો છે હજી બાકી.
મિત્રો, હોદના વાજે પહોંચને અમે કામ કરી નાખ્યું પૂરું. તો કામ તમે જોઈ શકો છો, બે બાજના કરાને પછી ઉપરનો ભાગ અને ભરાઈ કામ કરી નાખ્યું પૂરું ને હવે નીકળી જઈએ ઘરે. આ છે મિત્રો હુગમના ત્રણ રસ્તા અને એકતા હોટલ. એટલે આપણે આવ્યા હતા પનીરનું શાક લેવા માટે. તો આપણે બેઠા હતા ઇંતજારમાં, સબ્જી તૈયાર થાય રહી, તો સબ્જી લઈને આપણે નીકળી ગયા ઘરે. આપણે શાકનું પાર્સલ લઈને નીકળી ગયા હતા ઘર બાજુ. તો આ છે નરેશભાઈ શાક બતાવ્યા હતા મને અને આ છે અમારે બાબર આવી. તો અમે નીકળી ગયા ઘરે.
અમે આવી ગયા ઘરે અને મયુર અમારે વાંદરો બનીને દેશ કરાવે. શું કરે હેરો? હા, મજા વાંદરો બન્યો. તો આપણે હવે નાહી નાખો, કેમ કે માલમાંથી ના એટલે આપણે નાહી નાખો. હવે
રાવાનું તૈયાર છે. પનીરનું શાક લાવ્યું હતું એકતા હોટલમાંથી. તો ડુંગળી કટિંગ થઈ ગઈ છે, લીંબુ નાખી જુ. મયુર, આપણે શાક કાઢ બડા. મયુરને ડુંગળી લેબુ વાળું મસ્ત ભાવે છે, તો ખાય બેઠો બેઠો. ના બાજુ રોટલી, હમણાં પનીરનું શાક, હમણાં ડુંગળી. તો ચાલો અમે ખાઈ લઈએ. તમારે ખાવું હોય તો આવરા.